21/5/2024ની રોજ આ મરચીનું બી મેકલ છે. વિક્રાંતા ઝીબ્રા નામની આ વેરાયટી છે અને આ વેરાયટીમાં આજે 65 દિવસ થયા છે ને આ મરચાં ખવાય એવા, એક છોડવામાં નહીં લાગત. જો આ રહ્યા મરચાં છે. મરચાં આ લેટ વેરાયટી નથી, આ બહુ ઉતાવળી વેરાયટી છે, જંગલી વેરાયટી છે ને બહુ સારી વેરાયટી છે. વગર દવાએ એકથી બે રાઉન્ડ જ આના દવાના લીધેલા છે, હલકી દવા. અને લાગત ફ્લાવરિંગ આની કુણી આમાં કાંઈ ન ઘટે એવી વેરાયટી છે. અને વિક્રાંતા ઝીબ્રા જો આ મરચું છે. 65 દિવસ ચંદ્રેશભાઈ જોઈ લ્યો, 65 જ દિવસ થયા, કાંઈ ન ઘટે. બધાય ભલે ગમે એ કહે. હજી આ મરસાની ઉત્પત્તિ થઈ અને 5 દિવસ જ થયા. 5 દી પહેલાં કે 6 દિવસ પહેલાં ડીટીયું હતું, એટલું જ હતું, અને આ 4 દિવસમાં એટલું વીધું. અને હજી તો આ અડધે નથી પીગું, હજી બહુ લાંબુ થાય. લાગત જો આ છોડવામાં જીબરા જ છે. આ બધી મરચી મસ્તીની છે, કાંઈ ઘટે નહીં. ફ્લાવરિંગ એટલું છે, મરચું એટલું એવું છે. જો નકરું નાનું નાનું મરચું જ લાગ્યું છે. અને આ 20 વીઘાનું વાવેતર છે એ ખરખું જોઈ લે, દેખાય આખો વિડીયો બતાવે. અને બધું વિક્રાંતા ઝીબ્રા છે. 65 જ દિવસ થયા અને મલ્ચિંગમાં ડાયરેક્ટ બી મેકેલું છે આપણે, ખર્ચા વિનાનું છે આ.